નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાજકોટમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં બે મહિલા કોર્પોરેટરના પતિઓની સંડોવણી બહાર આવતા ભાજપે બંને મહિલાઓને ભાજપના સભ્ય પદેથી જ છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. રાજકોટના ગોકુલનગર આવાસ યોજનામાં ડ્રોમાં મોટું કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજીબેન ગોલતર અને વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન જાદવના પતિ દ્વારા પત્નીના પદનો ફાયદો લઈને મળતિયાઓને આવાસ ફાળવવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ થયા હતા. આ સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનરે એક તપાસ સમિતિની રચના કરી હતી, જેના રિપોર્ટમાં બંને કસૂરવાર હોવાનું ખુલતા ભાજપે અડતાલીસ કલાકની નોટિસ આપી હતી, જેમાં બંને કોર્પોરેટર રજૂ કરેલા બચાવને ફગાવી દઈ હાલ છ વર્ષ માટે બંનેને ભાજપના સભ્ય પદેથી જ સસ્પેન્ડ કરી દીધા છે.
બહુચર્ચિત આવાસ યોજના પ્રકરણમાં વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એ એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે. એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
જોકે ભાજપે બંનેને માત્ર ભાજપના સભ્યપદેથી સસ્પેન્ડ કરી સંતોષ માન્યો છે, જેને લઈને બંને અપક્ષના નગરસેવક તરીકે કોર્પોરેટર પદે યથાવત રહેશે.
રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે.
માનનીય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માનનીય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારીઓ કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, ચાર વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માનનીય મેયરશ્રીને અમે સૌ પદાધિકારીઓ આજ આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેરરીતિ સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીતિ સાબિત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે સો ટકા એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને એને દરેક જન જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
જયમીનભાઈ, આ જે ડ્રો થયો, ડ્રો એક ડ્રો, જયમીનભાઈ, ડ્રો થાય એમાં તો અધિકારી હોય સ્વાભાવિક છે.
આમાં ડ્રો કઈ રીતે થતો હોય છે, જયમીનભાઈ? કારણ
એમાં ડ્રો હું કે તમે કે કોર્પોરેટર તો કરી ન શકે.
ડ્રો ડ્રો એ તો છેલ્લું પગથિયું છે, પણ એની પહેલા જે સર્વે થયા છે, આ જે કાંઈ પણ પ્રકરણ બહાર આવ્યું એ સર્વેના આધારે આવ્યું છે, ડ્રોના આધારે નથી આવ્યું. ડ્રોમાં નામ નીકળ્યા છે પણ સર્વે થયો, એના પોતાના ડોક્યુમેન્ટ્સ એને રિલીઝ કર્યા હતા. રિલીઝ કરતી વખતે એને જે તે વ્યક્તિ જે લાભાર્થી છે એને અધિકારીને જ આપ્યા છે, ત્યાં કોઈ પદાધિકારી નહોતા. અધિકારી જે આવાસના હતા એની સંડોવણી જો ખુલશે તો એની ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં લેશું.
Dhaval Kundaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.